અત્યારે આપણે આવી ગયા છે શ્રી નીલકંઠ મહાદેવ જમનાગીરી બાપુનો આશ્રમના જગ્યામાં. તો ચાલો, તમને હું નીલકંઠ મહાદેવ જમનાગીરી બાપુના આશ્રમના દર્શન કરાવું અને તમને અનવી વાતો જણાવું કે આ જગ્યાનું મહત્ત્વ શું છે, શું માન્યતા છે. તો બન્યા રહેજો અમારી યુટ્યુબ ચેનલ એસબી ભૂમિ બ્લોગમાં. હર હર મહાદેવ.
નીલકંઠ મહાદેવ જગ્યાની અંદર. તો ચાલો, આપણે અંદર જઈએ અને અવારનવાર બધી માહિતી જાણીએ અને દાદાના દર્શન પણ કરીએ. તો ચાલો મિત્રો, બન્યા રહેજો મારે યુટ્યુબ ચેનલ એસબી ભૂમિઓ બ્લોગમાં. હર હર મહાદેવ. તો જુઓ મિત્રો, શ્રી નીલકંઠ મહાદેવ જમનાગીરી બાપુના આશ્રમની જગ્યા છે. આવા આવા અનેક વનસ્પતિઓનો બગીચો છે, બાગ બગીચા છે, જેમ કે નાળિયેરી, લીમડા, આસોપાલવ, ચીકુડા, જામફળી, તેવો સરસ મજાનો બગીચો છે. તો આપણે આગળ આગળ વધતા રહીએ. તો ચાલો, આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને મંદિર બાજુ જઈને દાદાના દર્શન કરીએ. તો સામે દેખાય તે નીલકંઠ મહાદેવનું મંદિર છે. તો ચાલો, આપણે દાદાના દર્શન કરીએ અને તેના આશીર્વાદ લઈએ અને આપણું જીવન ધન્ય બનાવીએ. તો ચાલો. તો મિત્રો, આ છે નીલકંઠ મહાદેવનું મંદિર, જ્યાં બિરાજમાન શ્રી નીલકંઠ મહાદેવની લિંગ સ્થાપના છે, તે જમનાગીરી બાપુએ કરી છે. તો ચાલો, આપણે મિત્રોને દર્શન કરવી. કેવું સરસ મજાનો શૃંગાર કર્યો છે દાદાનો, સંધ્યા આરતીનો. તો ચાલો, આપણે તેને આશીર્વાદ લઈએ અને વિડીયોમાં આગળ વધીએ. હર હર મહાદેવ.
નમઃ શિવાય, નમઃ.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય.
તો મિત્રો, આ છે કાળ ભૈરવ દાદાનો ઓટો. ત્યાં અહીંયા કાળ ભૈરવ દાદાની મૂર્તિ બેસાડેલી છે. તો હવે મિત્રો, આગળ આગળ વધતા વધતા અહીંયા ગુરુ શ્રી બાલગીરી બાપુની સમાધિ તેમજ જમનાગીરી બાપુની સમાધિ છે, તેમના પણ દર્શન કરીએ. અને મિત્રો, આપણે આગળ વિડીયોને બન્યા રહેજો, હજી પણ ઘણું જાણવાનું બાકી છે. અહીંયા શંકર દાદાની લિંગની સ્થાપના કરેલી છે અને આપણે આગળ જઈએ તો સાધુ સંતો ભક્તો પણ બેઠેલા છે. તે અહીંયા ભરતગીરી બાપુ જે સામે બેઠા તે ભરતગીરી બાપુ છે, અહીંયા મહંત. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જમનાગીરી બાપુના ધૂણાની અંદર. ધૂણાના પણ દર્શન કરીશું આપણે. તો ચાલો મિત્રો, આપણે ધૂણાના દર્શન કરીએ. જય જમનાગીરી બાપુ. મિત્રો, આ છે જમનાગીરી બાપુનો ધૂણો અને સામે તે જમનાગીરી બાપુનું આસન છે. તે ફોટામાં દેખાય તે જમનાગીરી બાપુ છે. કહેવાય છે કે આ જગ્યાની રચના સ્થાપના જમનાગીરી બાપુએ કરી છે અને લીલકંઠ મહાદેવની પણ સ્થાપના જમનાગીરી બાપુએ કરી છે. તેમણે અહીંયા ધૂણો ચેતન કર્યો. અને મિત્રો, માનવામાં એ આવે છે કે આ ધૂણાની ભભૂતિ જે કોઈ વીછી જીવજંતુ કરડ્યું હોય ને લગાવવામાં આવે તો તેને વીછીનું કે જીવજંતુનું ઝેર સડતું નથી, એટલી આ પવિત્ર ભભૂતિ છે. અને આ માનવામાં આવે, કહેવામાં આવે છે કે આ જામનગરી બાપુનો શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો મિત્રો, જમનાગીરી બાપુ જ્યારે આવ્યા ત્યારે આ જગ્યાનું નિર્માણ કર્યું અને ગ્રામજનોએ થઈને દાદાની સ્થાપના કરી. બાપુએ તેનો ધૂણો ચેતન કર્યો અને કહેવાય છે કે બાપુએ અહીંયા એક પાવલીમાં સપ્તાહ કરી હતી, રામકથા, અને બધા ભક્તોને પ્રસાદનું આનંદ આપ્યો હતો. અને એ પણ ખાસ કહેવા જણા તો જ્યારે મિત્રો રામકથાનું આયોજન કરવામાં આવ્યું ત્યારે ગ્રામજનોને જમનાગીરી બાપુ બધાને બોલાવ્યા અને કીધું કે આપણે ઘી જોઈશે. તો ગ્રામજનોએ કીધું, બાપુ, એટલું બધું આપણે જાજુ ઘી ક્યાંથી લાવશું? તો બાપુએ કીધું, તો કેલા નદીમાંથી બે ડબ્બા પાણી ભરી આવો અને ધૂણામાં મેકી દો. તો બાપુ ભક્તો ધૂણામાં ડબ્બા ભરીને મેક્યા. પછી સવારમાં આવીને જોયું તો એ પાણીનું ઘી બની ગયું હતું. અનેક એવા જમનાગીરી બાપુના પરસા છે, એની વાત જ ન કરો તેવા પરસા છે. અને મિત્રો, આવા અવારનવાર વીડિયો મારા.